નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર સ્વચ્છતા હિ સેવા અંતર્ગત અંકલેશ્વર શહેર એસટી વિભાગ દ્વારા સ્વચ્છતા અંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધર્યું છે સ્વચ્છતા સેવા કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર એસ વિભાગ દ્વારા આઈટીઆઈના વિદ્યાર્થીઓના સહયોગથી સ્વચ્છતા અંગેની અનોખી પહેલ કરી છે અંકલેશ્વર આઈટીઆઈના વિદ્યાર્થીઓએ ડેપોના કમ્પાઉન્ડની દિવાલ ઉપર સ્વચ્છતાના સ્લોગન સાથેના ભિન્ન ચિત્રો દોરી સ્વચ્છતા જાળવવા અંગેની જનજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો છે વિદ્યાર્થીઓએ ભિંત ચિત્રો દોરી ડેપોમાં મુસાફરોને ડેપો અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી આ પ્રસંગે ડેપો મેનેજર જગદીશ ગાવિત ડેપોના કર્મચારીઓ અને આઈટીઆઈના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા ચાલતાલ મારું નામ છે દંતાની રાજ મનોજભાઈ અમે આ અંકલેશ્વર આઈટીઆઈમાં અભ્યાસ કરું છું અમે આ બસ સિટી બસ ડેપોમાં આવીને ચિત્રોના ભીતર ચિત્ર દોરીને એમાં જનતાને આમ જાગૃત કરીએ છીએ કે એમાં આમ સ્વચ્છતા અભિયાનનું આમ ચિત્ર ચિત્ર દોરીને જનતાને જાગૃત કરીએ છીએ અને અમે આની અપીલ કરીએ છીએ જે બી ગાવિંદ ડેપો મેનેજર અંકલેશ્વર આજરોજ સિટી ડેપો અંકલેશ્વર ખાતે સ્વચ્છતા સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વભાવ સંસ્થા સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત અત્રના ડેપો ખાતે આઈટીઆઈના વિદ્યાર્થીઓ દ્વારા અમારા એસટી કમ્પાઉન્ડ વોલ ઉપર સ્વચ્છતા અંગેના ચિત્રો દોરી લોકોને મુસાફરોને સ્વચ્છતા જાળવવા માટે ખૂબ સરસ અપીલ કરવામાં આવેલી છે અને મુસાફરો તેમજ જાહેર જનતા બસ સ્વા સ્વસ્થ રાખે ચોખ્ખી રાખે અને બસ સ્ટેન્ડ પર સફાઈ જાળવે એ પ્રમાણે મારો અનોખો એક પ્રયાસ સફળ રહ્યો છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર